સુરત પોલીસ કમિશનર કચેરી ખાતે ટ્રાફિક સીસીટીવી કંટ્રોલ રૂમના ઉદ્ઘાટન માન્ય ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબના હસ્તે કરવામાં આવેલા અને એના ખાસ કરીને એક એક કંટ્રોલ રૂમ બનાવવામાં આવેલા છે જો શહેર આપણા નેવું લાખ ને બસ્તી ધરાવતા શહેર છે અહીંયા સૌથી વધારે ચેલેન્જેબલ હોય છે ટ્રાફિકની વ્યવસ્થા સારી રીતે રહે એના માટે તો ટ્રાફિકના વ્યવસ્થા જોવા માટે તમામ જંક્શન્સ જેટલા છે અત્યારે અહીંયા આઠસો જેટલા કેમેરાઓના સુપરવિઝન ટ્રાફિક માટે થઈ રહ્યા છે અને આવનાર દિવસોમાં ઓર કેમેરામાં ઉમેર્યા કરવામાં આવશે અને મુખ પર્પસ એના એવું છે કે ક્યાં ક્યાં કોઈ ટ્રાફિક જામને વ્યવસ્થા આવી રહ્યા છે કંઈ કંઈ ક્યાં ક્યાં લોકો જો રોંગ સાઈડ આવી રહ્યા છે રેડ લાઈટના વાયલેશન કરી રહ્યા છે જેથી લોકોને જિંદગી જોખમાય આ તમામ પ્રકારના ચીજો અહીંયાથી વાયલેશન જોવામાં આવી રહ્યા છે અને પબ્લિક એડ્રેસ સિસ્ટમ જે પૂરા શહેરમાં અલગ અલગ જંક્શન ઉપર લાવવામાં આવેલા છે ત્યાં અહીંયા જો પબ્લિક એડ્રેસ સિસ્ટમના મારફતે જો જરૂરી સૂચનાઓ છે એના બી આપવાની કામગીરી આ કંટ્રોલ રૂમમાંથી કરવામાં આવશે જો અને એના સાથોસાથ આ કંટ્રોલ રૂમમાં એક ઈ ચલાન જો સુવિધા પણ ઊભી કરવામાં આવેલી છે કે જેના અલગ અલગ વાયલેશનને લીધે આપણા ઈ ચલાન કોઈ નથી જમા કરવા માંગતા જોઈએ ઓનલાઈન તો અહીંયા આવીને જમા કરાવી શકે છે જોએ તો એના માટે બી અહીંયા વ્યવસ્થા કરવામાં આવી છે અને સવારે અર્લી મોર્નિંગ ખૂબ લોકો પણ અહીંયા આવે છે અમારી બધાને એક જ અપીલ છે કે આપણા શહેર એક એવા શહેર છે કે ઝડપથી વિકસતા શહેર છે પૂરા દેશભર લોકો આવે છે તો અહીંયા સારી વ્યવસ્થા જાળવવામાં બધા એકબીજાના મદદ કરીએ અમે ઈચ્છીએ છીએ કોઈને અહીંયા ટ્રાફિક ચલાનના જો પૈસા જમા કરાવવા માટે નહીં આવવા પડે તો એવા જે લોકો અપીલ કરીએ છીએ કે કોઈ કોઈ પણ સંજોગોમાં ओवर स्पीडिंग करवाना, रेड लाइट तोड़वाना अथवा जो रॉन्ग साइड आवान नहीं करे जो है आना समय में जो अहंरा सतत जिस जवास करके जो अमारी महिला पुलिस है आ लोग सतत चौबीस कलाक शिफ्ट में एक शिफ्ट रहे से आम आ लोग अहियां जो पूरे शहर ना ट्रैफिक व्यवस्था जावीआर पर ट्राफिक जाम थी सूरत शहर में चूंकि સતત જો તો સિટી ઓફ ફ્લાય એના બોલીએ છીએ જ્યાં એકસો ત્રીસના આસપાસ અમારા ફ્લાય ઓવર છે સાથોસાથ અત્યારે જો મેટ્રોના કામગીરી ચાલુ છે જોએ આ મેટ્રોના કામગીરીને લીધે બી ઘણી બધી જગ્યાઓ તો રોડોમાં સકળાશ આવી ગઈ છે જોઈએ એના દૂર કરવા માટે જ્યાં જ્યાં એને જરૂરત નથી દૂર કરવા માટે જો કોર્પોરેશન અને પોલીસ અને મેટ્રો એના સંકલન પણ ચાલુ છે જોએ તો અમે લોકો લોકોને સલામતી કે એવા અમે કોઈ બેરિકેડ નથી અટવા માંગતા જેના લીધે જો મેટ્રોના કામ થતા હોય અને કોઈને ઇન્જરી થઈ જાય જોઈએ પરંતુ આ દિશામાં બી કામગીરી કરીએ છીએ કારણ કે આ ઘણા બધા સંક્રમણને લીધે ખૂબ જ ટ્રાફિક જામના તકલીફો પડે છે તો એના માટે અમારા લોકોની કામગીરી એના ઉપર ચાલુ છે